Surat ફાયર વિભાગ પણ દોડતું થયું હતું. બાદમાં ફાયર સેફટી અભાવવાળી અસંખ્ય મિલકતોને સીલ કરી દેવામાં આવી. એટલું જ નહીં, પરંતુ સુરતમાં બીયુ પરમિશનને લઈને એકસો એંસી શાળાઓ સીલ કરવામાં આવી. જે શાળાઓએ સાઠ દિવસમાં બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાની શરતે શાળાઓને આજે ખોલવામાં આવી છે. સુરતની વરાછા, પુણા સહિતના અનેક વિસ્તારમાં શાળાઓને સીલ કરવામાં આવી હતી. આજે શાળા શરૂ થવાની તારીખ હોવાથી તમામ શાળાઓને શરૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાને રાખી શરતોને આધીન શાળાઓને શરૂ કરી દેવામાં આવી છે. જોકે શાળાઓને શરૂ થઈ જતા સંચાલકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. મહત્વની વાત એ છે કે સીલ કરી દેવાયેલા શાળાઓની હાલતો શરતોને આધીન શરૂ કરવામાં આવી છે, પરંતુ જો કોઈ શાળાના સંચાલકો શરતોનું પાલન નહીં કરે તો ફરીથી તે શાળાને તાળા વાગી શકે છે.
આજ રોજ આખા Gujarat માં નવું સત્ર બે હજાર ચોવીસ અને પચીસ ખોલવામાં આવ્યા છે. એના પહેલાં તંત્રે ઘણા બધા રાજકોટના જે કાંડ થયા એના પછી શાળાઓને સીલ કરવામાં આવ્યા હતા. તો આજરોજ અમારી શાળા ખોલવા માટે સરકારશ્રીને પરવાનગી છે કે સાઠ દિવસની અંદર જે કાંઈ તમારી ખૂટતું પત્રકો છે એ અમને આપજો. એના આધીન બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે. અને આ શાળા એક નાલંદા એજ્યુકેશન કેમ્પ, નાલંદા વિદ્યાલય પૂર્ણગામ એવી શાળા છે જેને પાસે સંપૂર્ણ ફાયર સેફ્ટી છે અને ઓલરેડી બીયુપી માટે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગયેલી છે. ઓકે, એ ઇમ્પેક્ટ ફીના આધીન અમને બાંધરી લઈને શાળા ખોલવામાં આવ્યો છે.
સાબરકાંઠામાં.